ફૂલ જવાબદારી સાથે powertrac alt tractor વેચવાનું છે. ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટાયર સારા જોવા મળશે, કન્ડિશન ટીપટોપ જોવા મળશે. તો વાત કરીએ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર, તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે છન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો, તે નંબર માત્ર જાહેરાત આપવા માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, ટ્રેક્ટરનું મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વાત કરીએ આપણે આ powertrac alt ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને સત્તરનું મોડલ છે, અગિયારમો મહિનો. ટ્રેક્ટર ઘર ઘરાવશે અને ટીપટોપ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં ટાયરની કન્ડિશન મિત્રો જોઈ શકો છો, સારા ટાયર જોવા મળશે, કંપની કલર જોવા મળશે અને ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. બે હજાર સત્તરનો અગિયારમો મહિનો ટ્રેક્ટરનું મોડલ છે. powertrac alt ચાર હજાર ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરમાં ફૂલ જવાબદારી લેવામાં આવશે. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. બેટરી સારી જોવા મળશે અને કાટસડો ક્યાંય પણ તમને ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. Lookwise good condition tractor જોવા મળશે. ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, સેન્ટર ગેર સાથે ટ્રેક્ટર જોવા મળશે. પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. બેટરી સારી જોવા મળશે, વાયરિંગ કમ્પ્લીટ જોવા મળશે, આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ જોવા મળશે. તો વાત કરીએ આ ટ્રેક્ટરની આપણે કિંમતની. માલિકે આ ટ્રેક્ટરની કિંમત ચાર લાખ અને ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે ઇઠ્યોતેર સાત ઉડતાલીસ અઠ્ઠાણું ચાર એક્યાસી. માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. ચાર લાખ અને ચાલીસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો બોટાદ તો તાલુકો બરવાલા બરવાલા જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે ઇઠ્યોતેર સાત અડતાલીસવાળો. તો જે પણ કોઈ મારા ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ઇઠ્યોતેર સાત ઉડતાલીસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.